Dwarka જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે વર્ષોથી પૌરાણિક રીતે યોજાઈ રહ્યો છે શિરેશ્વર લોકમેળો. આજ રોજ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ મેળાને ખુલ્લો મૂક્યો. ખંભાળિયા શક્તિનગર ખાતે યોજાતા આ મેળામાં દ્વારકા જિલ્લા સહિત જામનગર તેમજ પોરબંદર જિલ્લાના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સૌરાષ્ટ્રમાં તરણેતરના મેળા બાદ આ મેળો સૌથી લોકપ્રિય છે. મેળામાં ઊભા કરેલ સ્ટોલ સહિત રાઇડ્સની સરકાર દ્વારા નિમાયેલ કમિટીએ તપાસ બાદ પરમિશન આપ્યા બાદ આ મેળો શરૂ કરવામાં આવ્યો.
દર વર્ષે અહીંયા ખૂબ ભવ્યથી ભવ્ય રીતે મિની તરણેતર જેને કહીએ છીએ એ પ્રકારનો મેળાનું આપણું અહીંયા આયોજન શક્તિનગર ગામમાં થાય છે. વર્ષોની આપણી આ પરંપરા છે અને આજે પણ એ જ રીતે આ મેળાનું છે લોકાર્પણ, જે ખુલ્લો મૂકવાનો શુભારંભ છે એ કરવાનો જે એની પરંપરા છે. ગોવા બાપા એના દીકરાના દીકરા હસ્તે આજે આ મેળો છે એને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબની સૂચના મુજબ જે કમિટી બનાવવામાં આવી હતી, સબ કમિટી રાઇડ્સ ચેકિંગ માટેની, એ સબ કમિટી દ્વારા તમામ રાઇડ્સ, વિવિધ પ્રકારની અઠ્યાવીસ રાઇડો ચેક કરવામાં આવી છે, યોગ્ય જણાયેલ છે, એ મુજબ અભિપ્રાય આપેલ છે અને રાઇડ્સને ચાલતી કરવા માટે પરમિશન અમારા તરફથી અભિપ્રાય હકારાત્મક આપવામાં આવેલ છે.